Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો ધ્યાનભાઈ, મજામાં?
હા, મજામાં. તું કેમ છો?
આપણે મજામાં. આજે કેમ વહેલું જવાનું?
હા, આજે સરે કીધું કે વહેલું આવવાનું એટલે વહેલું જવાનું આજે.
હા હા હા, ચાલો હું તને મૂકી જાવ હવે.
હા.
જય શ્રી કૃષ્ણ બા,
આમાં જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
બસ મજામાં. શ્રીમદ ભાગવત વાંચી અને મૂકી આવીને હવે બેઠી.
હા હા હા, આજ તો કાકાનું શ્રાદ્ધ છે ને, નિલેશ કાકાનું.
આમાં આજ કાકાનો હરાજ છે,
હા, કેટલા વર્ષ થયા?
એટલે તન થઈને આ ચોથું વરસ બેસી ગયો.
હા, રડોમાં આવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
હા માં, મજામાં.
આજ તો નિલેશ કાકાનું શ્રાદ્ધ છે એટલે.
હા, જો કાકાનું શ્રાદ્ધ છે, પૂરી કરી, ખીર કરી અને હવે વાઈ નાખવા જ આવીએ આપણે.
હા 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 હા
આપણે મા દીકરો જાય ને તે નાખી આવે.
હા હા, ત્રણ વર્ષ થઈ ગયા ને કા કાકા ઓફ થઈ ગયા એને?
હા, ત્રણ ને ચોથું બેસી ગયું.
હા હા,
હમ
ભાઈ તો છે ને કાકાનો હરાજ નાખી દે.
શું કયો બા? હા
મારો દીકરો હરાજ જેવડો ક્યાં હતો, પણ ભગવાનને જે ગમ્યો એ હાચો.
હા હા, રડોમાં રડોમાં તમે હવે.
હમ જે જે કર.
કાકાની થાળી રેડી થઈ ગઈ છે, ખીર, પૂરી ને પાણી. હવે ગાયને આપી દેવાનું ને મમ્મી?
હા, પછી કઈ પેલા કાકાને ધરો.
કાકાને ધરવાની ને પેલા. ધ્યાનભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને નાસ્તો ચાલુ કરી દીધો છે.
હવ
શું ભાવે તને નાસ્તામાં?
ટમેટા.
ભાઈ ભાઈ જોરદાર ટમેટા.
હવ
ના કયો જીટીએફઆઈ નો વિડીયો જોરદાર આવે નહીં?
હા હો. હા હા.
તો ઓલી પૂરી કઈ કઈ નથી ખાવું તારે?
નહીં, હવે ખાઈશ. આ પેલા ટમેટા એ ખાઈ લઈશ ને પછી ખાઈશ.
હા હા, શું નાખ્યું? ચટણી ને મીઠું?
હા, ચટણી, મીઠું ને ટમેટું.
હા હા. મમ્મી મમ્મી
હા,
નત નિયમ પ્રમાણે વાંચો.
ગીતાજી આ બે દી ત્યાં નહોતી લેવાની, કામ બહુ હતું ને વાંચી જરાક નવરી થઈ ગઈ ને કાલ વાંચી.
હા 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 હા. ધ્યાનભાઈ ટ્યુશનમાંથી આવી ગયા છે ને હવે ટીવી જોવે છે, નહીં ધ્યાનભાઈ?
હા હો.
આજ કેનું પેપર હતું તારે?
આજે ગુજરાતી.
ગુજરાતીનું.
હા.
એમાં પ્રશ્ન જવાબ હતા કે?
એમસીક્યુ હતા આજે.
અચ્છા, ખાલી એમસીક્યુ જ હતા?
હા.
ચાલીસ માર્કના?
હા, ચાલીસ માર્ક ના.
હા હા, આવડ્યું કે એમાં?
હા, આવડી ગયું.
હા હા. સંસ્કૃતનું પેપર હમણાં આપીએ કે પછી?
ના, પછી.
બરાબર. તો હવે જમી લેવું ને?
હા, જમી લઈએ.
ભૂખ લાગી કે નથી લાગી?
હા, ભૂખ લાગી હો.
હા હા, તો હવે ટીવી બંધ કરા લો, હવે જમી લઈએ.
હા.
ધ્યાનભાઈ શું કે તું?
હું એમ કેતો હતો કે કાલે બે ઉખાણા પૂછ્યા હતા, એના એની કોઈ એનો જવાબ આવ્યા કઈ?
ના, હજી તો નતા આવ્યા, એટલે હજી વાર લાગશે થોડાક જવાબ આવતા, કેમ કે તે ઉખાણું જેવું પૂછ્યું તું.
હા.
એટલે અઘરો હતો ઉખાણું ત્યાં પૂછ્યું એ.
હા, તો શું કહું, જવાબ આપી દઉં કે?
જવાબ આપ દેવો.
આપી દઈએ, હાલો ને.
હા, તો આપ દે.
હા તો
પેલા ઓલો ઓલો પેલું ઉખાણું કર્યું હતું ને એનો આપ દે જવાબ.
હા, તો જો એક જંગલ આપણા વાળ હોય, બરોબર?
હમ.
પછી આ કપાર છે આપણું રણ.
હા.
પછી બે ટ્યુબલાઇટ, એક થાંભલો ને એક ઓટલો.
હા. હા. હા હા. ને બીજું?
પછી બીજું ઉખાણું છે એ લીલી માછલી લીલા ઈંડા.
હા.
તો એનો જવાબ આવે વટાણા, કેમ કે વટાણા પણ લીલા હોય ને એની છાલ લીલી હોય ને વટાણા પણ અંદરથી લીલા હોય, એટલે લીલી માછલી ને લીલા ઈંડા.
ભાઈ ભાઈ, તારું કામ એટલે પણ આમ બે ગજબ ઊંચું હો, જોરદાર.
હા.
એ ક્યાંથી શીખો તો તું ઉખાણા?
આમ બોલતા હોય, નાની મારે વાત કરતા હોય ને તો નાની માં એને પૂછ્યું હોય, મેં પૂછ્યું હોય ને, એટલે આવડે.
અચ્છા, હા હા. મમ્મી, હવે જમવાનો શું પ્રોગ્રામ છે?
હા, હાલો, હા, થાય એટલે બેસી ગયું.
હા હા, શું બનાવ્યું?
ખીચડી, શાક, રોટલી.
હા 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 હા. તો આજ માટે આટલું જ. તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો. બાકી તમે ચૂ લઈને આવ્યા તા ને ચૂ લઈને જાશો મિત્રો?
તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.
જય હિન્દ.
જય હિન્દ.